વડિયાના લુણીધાર પ્રાથમિક શાળામાં બાળકોને સર્પ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના લુણીધાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે ખાસ જ્ઞાનવર્ધક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લુણીધાર ગામના અશ્વિનભાઈ પાઘડાએ બાળકોને ઝેરી સર્પ, બિનઝેરી સર્પ વિશે માહિતગાર કર્યા હતા. અશ્વિનભાઈએ વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું કે સર્પને જોતા ગભરાવું નહીં, પણ સંજ્ઞાનપૂર્વક કેવી રીતે પગલાં લેવાય તે ખૂબ જરૂરી છે. સાથે સાથે સર્પના ડંખ પછી પ્રથમ મદદ કેવી રીતે આપવી એ અને તત્કાલ સારવાર માટે શું પગલાં લેવા જોઈએ તેનીથી પણ માહિતગાર કર્યા હતા. અશ્વિનભાઈ પાઘડાળ દ્વારા સેવાભાવથી ગામડાઓમાં જો કોઈના ઘરમાં કે આસપાસમાં સર્પ દેખાય તો તેઓ પોતે જ તેનું રેસ્ક્યુ કરીને સલામત રીતે ખુલ્લી જગ્યાએ છોડી આવે છે. તેમની આ સેવાકીય પ્રવૃત્તિથી નાગરિકોમાં સર્પ પ્રત્યેનો જે ભય છે તે ઓછો થયો છે અને તેઓ જાગૃત બન્યા છે. લુણીધાર પ્રાથમિક શાળાના આ પ્રકારના જ્ઞાનવર્ધક કાર્યક્રમમાંથી બાળકોને કુદરતની દુનિયા વિશે વધુ જાણવાની તક મળી છે અને અશ્વિનભાઈ પડસાળાની સેવાઓ માટે શાળા પરિવાર તથા ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Raju Kariya, Sahaj News, Vadiya.
Snake stadium દ્વારા અમે એક લુણીધાર ગામ પ્રાથમિક શાળામાં સર્પોને બાળકોને માહિતી આપવા આવેલા હતા. એક કોમન ટ્રીટમેન્ટ સ્નેક, જેને ગુજરાતીમાં રૂસુંદર તરીકે ઓળખવામાં આવે છે, સર્પને માહિતી આપી અને ઝેરી છે, બિનઝેરી છે, કરડે તો શું કરવું, ન કરવું તે બધી માહિતી આપી. ધન્યવાદ.
દેસુરભાઈ છે. હું લુણીધાર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાની અંદર અશ્વિનભાઈ પડસાળા, જે લુણીધાર ગામની અંદર સાપ પકડવાનું કામ કરે છે, જે આજે રૂપસુંદરી નામનો સાપ પકડી અને અમારી શાળાના બાળકોને તેની માહિતી આપવા માટે આવ્યા હતા. તેમણે ખૂબ સરસ માહિતી આપી. રૂપસુંદરી સાપ જે છે એ ખૂબ જ સુંદર ડિઝાઇનવાળો હોય છે અને તે બિનઝેરી સાપ છે. તેને કરડવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. એ સિવાય એને ઝેરી સાપ અથવા તો ઝેરી સાપ કરડે કે ન કરડે, બિનઝેરી સાપ કરડે ત્યારે શું શું પરેજી રાખવી તેની ખૂબ સુંદર માહિતી અમને આપેલી છે. તેમનો ખૂબ ખૂબ આભાર.